ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ છત્રીસ. બીજી ત્રીજી પેઢી પરિવર્તનને ઉંબરે. સમાયરાને લાગ્યું કે મેઘધનુષ રેસિડેન્સીનો વિચાર સુની આંટી અને જનક અંકલ સાથે ડિસ્કસ કરવો જોઈએ. એણે બે ત્રણ કલાકનો સમય ફાળવી ને બધા સાથે હોય ત્યારે વાત કરવાનું વિચારેલું. સમય, સુગંધા અને રોમી પણ હાજર હતા. ત્યારે સમાયરાએ કશું પણ એડિટ કર્યા વગર પારદર્શકતા અને નિખાલસતાથી પોતાના પાના ખોલ્યા. ક્ષણભર પણ સ્તબ્ધતા ન છવાય કે સોપો ન પડ્યો અને શરૂઆત જનકે જ કરી. જનક બોલ્યા, પ્રજક્તાના મનમાં આ તો ખૂબ જ સારો વિચાર આવ્યો છે. પ્લાન અત્યારથી વિચારીને અમલમાં મૂકો તો આવતા પાંચ વર્ષમાં બધું સમૂહ સૂત્રું પાર પડે. રહી વાત સોનુ મોનુની, તો એમણે કાંઈ છુપાવ્યું નથી અને પોતાની રીતે નિર્ણય લીધો છે, તો એ એમની અંગત બાબત છે. સુની કહે, મને પણ એવું જ લાગે છે, કારણ કે મારા માતા પિતાએ આપણી નજીક આવીને રહેવામાં ખાસો સમય લીધેલો. પછી થોડો સમય એમને એડજસ્ટમેન્ટની તકલીફો પણ પડેલી. એટલે જેટલો વહેલો નિર્ણય લેવાય એટલું સારું પડે.
આ સાંભળી સુગંધા બોલી, વિચાર તો બરાબર જ છે. મને રહી રહીને એટલું ચોક્કસ લાગ્યું કે આપણે બધા મચ્યોર જ છીએ. અમ્મી અને બાવાજીએ મુક્ત વિચારસરણીથી ચારે સંતાનોને મોટા કર્યા, છતાં એમણે અમેરિકા જઈને જ પોતાની વાત જણાવી. સમાયરા કહે, મારો અનુભવ કહે છે કે અનુશાસન અને ખાસ કરીને સ્કૂલ કોલેજની આસપાસનું વાતાવરણ ક્યારેક અલગતાનો ભેદ ઊભો કરે છે તો ક્યારેક લઘુતા ગ્રંથિ પણ પેદા કરે છે. સૌથી અગત્યનો મુદ્દો એ છે કે આપણા સમાજમાં જાતીયતા વિશે મોકળાશભરી ચર્ચા શક્ય નથી. અમારા તો ફક્ત નામ પરથી જ કોમનો અંદાજ આવે તો આવે, અને તે મુદ્દે વાત તો એવી છે કે અમને માની મઢુલીના પ્રાંગણમાં જેણે પહેલાં જોયેલા તેણે અમારું નામ પાડેલું કે તેનું નામ અમને મળેલું. ક્યારેક તો એવું લાગે નામ, અટક, સરનામા વગેરેથી ખરેખર ઓળખ ઊભી થાય છે કે ઓળખની કટોકટી પેદા થાય છે. એવું પણ લાગે છે કે સારી રીતે ઉછેર થયો છે, છતાં અમે મૂળિયા વગરના માણસો છીએ. આ સાંભળી સમય બોલ્યો, મને એવું લાગે છે કે તારે ઓળખની કટોકટીના દ્વંદ્વથી બચવું જોઈએ. તમે તો માણસાઈના જતન સાથે ઉછરેલા સંતાનો છો. માણસાઈના પાયાના મૂલ્યો બાળપણથી જ રોપાવા જોઈએ, એ જ અગત્યનો મુદ્દો છે. કોણ કેટલું એ ઝીલે અને આત્મસાત કરે તે એના અંગત વ્યક્તિત્વ પર આધારિત હોય છે. આ બધાને સાંભળી રોમી બોલ્યો, મારે એક કામની અને જરૂરી વાત કહેવી છે. પ્રજક્તા આર્કિટેક્ટ અને લેન્ડ ડેવલપમેન્ટના કામ સાથે એક્ટિવ છે, તો હું એને અહીં બે ત્રણ બિલ્ડર્સ અને આર્કિટેક્ટ સાથે ઓળખાણ કરાવી આપીશ, જેઓ આ વિઝનરી વસાહત માટે સંમત થશે એવું મને લાગે છે. એમની સાથે આગળ શું કરી શકાય તે તો પ્રજક્તાએ નક્કી કરવાનું, બાકી હું મારાથી શક્ય એટલો સહયોગ આપીશ. ઉત્સાહ સાથે સમય બોલ્યો, યે હુઈ ના બાત. સૌનો સાથ સૌનો વિકાસની વિભાવનાનું આ એક ઉમદા રૂપ છે. Thank you very much જીજુ. મને લાગે છે કે અમે અહીં આવીને સેટલ થવાનો નિર્ણય કર્યો તે પગલું ખરેખર ડાપણ ભર્યું છે. જનક કહે, જુઓ આગળ શું થાય છે. સોની ત્વરિત જ બોલી, સારું જ થશે.
એ દિવસે સુગંધાએ પોતાની ડાયરીમાં લખ્યું, જિંદગી કેવું કેવું અવનવું રૂપ લઈને આવતી હોય છે. આમ તો વાસ્તવિકતા એ છે કે બે વ્યક્તિનો સંસાર બને અને વંશવેલ વિસ્તરે. એ સંતાનો મોટા થાય એટલે ચક્ર ચાલે અને વર્તુળ પૂરું અને શરૂ થતું રહે. એમાં કોઈ નવાઈ નથી અને છતાં છે. સુની અને જનક પાપાનો સંસાર મારા અને સમય થકી વિસ્તર્યો. હવે અમારા જીવનમાં રોમી અને સમાયરાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. જો કે હજી સમય સમાયરા વિધિવત જોડાયા નથી, છતાં સમાયરાની જિંદગી સાથે અમારી સામાજિક નિસ્બત તો વધી જ છે. આજ સુધી આજા નાનાના ઘર પરિવારો સાથે નિસ્બત હતી અને હજી છે, પરંતુ હવે રોમી સાથે મારો અને સમાયરા સાથે સમયનો પરિવાર વિસ્તરી ચૂક્યો છે કે વિસ્તરી રહ્યો છે. હવે પછી અમારી વંશવેલ આગળ વધે તો સંસારવાળી વિકસીને આગળ ચાલશે. આમ જ સાત પેઢીના સંબંધો વિકસતા હશે. આ લખતા યાદ આવ્યું કે હવે હું અને રોમી પણ અમારી કારકિર્દીમાં સ્થિર થઈ રહ્યા છીએ, એટલે બાળક માટે વિચારવું જોઈએ. અમને બાળક ગમે છે, એટલે રોમીની તૈયારી હોય તો અત્યારનો સમય અમારી ઉંમર, તંદુરસ્તી, આર્થિક અને પારિવારિક સંજોગોની દ્રષ્ટિએ પણ ઉત્તમ છે. ગર્ભાધાન માટે શારીરિક, માનસિક, સાંસ્કૃતિક, આર્થિક અને કૌટુંબિક સંજોગોનું અનુકૂળ હોવું તો ખાસ જરૂરી છે. અને હવે તો રાષ્ટ્રીય, રાજકીય, પર્યાવરણીય સંજોગો અનુસાર પણ જોવું જોઈએ. સુનીના પુસ્તકમાં બાળક માટે ગર્ભાધાન, પુંસંવન, સીમંત, જાતકર્મ, નામકરણ, નિષ્ક્રમણ, અન્નપ્રાશન, કર્ણવેદ, મુંડન, જનોઈ, વિવાહ જેવા અગત્યના સંસ્કારો વિશે વાંચ્યું છે.
મારા ગાયનેકોલોજિસ્ટ અને પીડિયાટ્રિક ડૉક્ટર મિત્રો સાથે પણ અવારનવાર ચર્ચા થતી રહે છે. એટલે મને લાગે છે કે રોમી સાથે જરૂરી ચર્ચા કરીને બાળક જન્મ માટે હવે તૈયારી રાખવી જ જોઈએ. આમ આ સંસ્કારોનો જરૂરી અભ્યાસ કર્યો અને એડવાન્સ્ડ લેટેસ્ટ મેડિકલ સાયન્સ વિશે પણ જરૂરી માહિતી ભેગી કરીને વાંચી સમજી, ત્યારે હવે ખ્યાલ આવે છે કે પરંપરા અને આધુનિકતાનો યોગ્ય રીતે સમન્વય કરી શકાય તો સારું. અલબત્ત કેટલીક મુદ્દે વિરોધાભાસી વલણો પણ દેખાય છે, જેમ કે ગર્ભાધાન માટે રજો દર્શન પછીનો યોગ્ય સમય, મુહૂર્ત જોવું, તો સામે બંનેની શારીરિક માનસિક તૈયારી અને સજ્જતાનો મેળ બેસાડવો. મારી એક બેનપણી તો કહેતી હતી કે જૂનમાં સ્કૂલ ખુલે એટલે તે રીતે એડમિશનની ઉંમર એડજસ્ટ થતી હોય તો સારું. બીજી એક બેનપણી પરદેશ રહે એટલે બર્થ રાઇટ્સની પ્રાયોરિટીને મહત્ત્વ આપતી હતી. હું શું કરીશ? રોમીના મોટા મામા મામી અને કુટુંબમાં તો કેટલા બધા ડૉક્ટર્સ છે, દરેક શાખાના નિષ્ણાંત મળી રહે. મને સો ટકા ખાતરી છે કે બાળક માટે વિચારશું એટલે અમારે તો એમને હવાલે જ થવાનું રહેશે, ખાસ કરીને મારે, કારણ કે અત્યારે પણ કોઈને માંદગી આવે મોટા મામા મામી કહે તેમ જ બધા કરે છે અને નચિંત રહે. રહી રહીને વિચાર આવે છે કે મારે અને રોમીને માટે આ પહેલો અનુભવ છે, પરંતુ એમને માટે તો એ રોજિંદુ કાર્ય હોય તો શું એમને એ બધી થેન્કલેસ જવાબદારી લેવાનું ગમતું હશે? ઓ my God, મને તો કેવા કેવા વિચારો આવે છે. વિચાર્યા જ કરીશ તો તો જીવનનો અર્થ મર્મ શોધવાથી લઈ ભારતની વસ્તીની બહુલતા સુધી પહોંચી જઈશ. આમ પણ હજી મારે દાદી અને નાની પાસે ડોશી વૈદુ, બાનો દાબડો અને દેશી સુવાવડ વિશે તો જાણવા સમજવાનું બાકી જ છે.
સોળ સંસ્કારમાં ગર્ભાધાન અને પુંસંવન સાથે સીમંતોપનયન સંસ્કારનું તો વિશિષ્ટ અને ખાસ મહત્વ છે. સુનીએ એ વિશે ખાસું સંશોધન કર્યું છે. દેશી સમજ મુજબ ખોપડીના સાંધાનું કેન્દ્ર, જ્યાં બ્રહ્મચારીઓ બ્રાહ્મણો ચોટલી રાખે છે, તેને ઈજા પહોંચવાથી અનેક માનસિક રોગો થઈ શકે છે, જેમ કે ફેર, ગાંડપણ, હતાશા વગેરે. તેથી સગર્ભા માતાનું માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે એટલે સીમંતોન્નયન સંસ્કારનું મહત્વ ખાસ સમજવું જોઈએ. નવાઈ એ જ છે કે મૂળ હાર્દ અને નવી તબીબી સમજનો સમન્વય કરીને યોગ્ય વલણ કેળવી શકાય કે કેમ એનો વિચાર ભાગ્યે જ કોઈ કરે છે. મારી દ્રષ્ટિએ તો સંસ્કાર પ્રક્રિયામાં સાહિત્ય, સંગીત, કલાનું વૈવિધ્ય અને મહત્વ પ્રથમ સ્થાને. તે જ રીતે આહાર વિહાર, વસ્ત્રાભૂષણો, વાર તહેવાર, લોકજીવનની રોજિંદી અનુભૂતિ, એની સ્વીકૃતિ અને જીવન પર અસર પણ અગત્યની. આજકાલ હું સુનીના સંશોધાત્મક પુસ્તક પારણાથી પાલખીના વિષય વસ્તુને સમજવાનો પ્રયાસ પણ કરી રહી છું. સુગંધાએ ડાયરી બંધ કરી અને રોમી પ્રવેશ્યો એટલે સહજ રીતે જ બધા મુદ્દાનું પુનરાવર્તન થયું. ત્યારે રોમીનો પ્રતિભાવ, વધારે પડતું વિચારવું નહીં, એટલું ચોક્કસ કે આપણા બંનેની સંપૂર્ણ ઈચ્છા અને જવાબદારીથી જ બાળકને જન્મ આપવો. આપણો પરિવાર તો સહાયક હોય, બાકી આપણી જિંદગી એ લોકો ન જીવી શકે. એટલું સમજી લઈશું તો સુખી થઈશું. એ રાત્રે બંને સૂઈ તો ગયા, પરંતુ અલગ અલગ માનસિકતા સાથે. તોય બંનેની એક લાગણી સમાન હતી કે પોતે સર્જકતા તરફ જઈ રહ્યા છે. તેમાં ઉત્સુકતા, ઉત્સાહ, રોમાંચ, પરસ્પરનું સાયુજ્ય, પ્રેમ, બધી જ લાગણીઓ ગૂંથાઈ રહી હતી.
સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.